જિલ્લા નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલાના અધ્યક્ષસ્થાને જિલ્લા સૈનિક કલ્યાણ સમિતિની ત્રિમાસિક બેઠક યોજાઈ. સશસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે સૌથી વધુ ફાળો આપનાર અને આર્થિક યોગદાન આપનાર વિવિધ કચેરીના વડાને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. સાબરકાંઠા જિલ્લા સૈનિક કલ્યાણ સમિતિની ત્રિમાસિક બેઠક જિલ્લા નિવાસી અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલાના અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી પોળો હોલ ખાતે મળી હતી. જિલ્લા સૈનિક કલ્યાણ બોર્ડ દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસવાટ અધિકારીએ ગત બેઠકની વિગતો રજૂ કરી હતી અને આજ રોજ મળેલ બેઠકના એજન્ડા રજૂ કર્યા હતા. આ પ્રસંગે સૈનિક વેલફેર બોર્ડના લેફ્ટનન્ટ કર્નલ તથા સશસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે આર્થિક યોગદાન આપનાર સંસ્થાના વડા, સ્કૂલના પ્રિન્સિપાલ અને વિવિધ કચેરીના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. સારો ફાળો આપનારને ટ્રોફી આપી અધ્યક્ષશ્રી અને અધિકારી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા પોલીસ વિભાગ, યુ જી વી સી એલ અને જિલ્લા પ્રાથમિક વિભાગને સૌથી વધુ યોગદાન આપવા બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau chief Abed Ali Bhura.